હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ફક્ત સાત મિનિટમાં બની જાય તેવો પૌવાનો નવો નાસ્તો. પલાળેલા ચોખાના પૌવા છે એક બાઉલ, એક ટામેટું છે કાટ કરેલું, બે કાંદા છે ઝીણા સમારેલા, હાફ બાઉલ જેટલો રવો છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે અને એક બાઉલ દહીં છે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે પલાળેલા પૌવાને મિક્સી જારમાં લઈએ. તેમાં આપણે બે ચમચી જેટલું દહીં એડ કરીએ. આ દહીં થોડુંક આપણે ખટાશવાળું લેવાનું છે. અને હવે બેથી ત્રણ ચમચી જેટલો આપણે રવો એડ કરીએ અને તેને હવે ક્રશ કરી લઈએ. તો આપણો આ પેસ્ટ રેડી છે અને તેને એક બાઉલમાં લઈએ. અને આપણે સ્ટીમરને પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. અને હવે આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીએ. બે ચમચી જેટલી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીએ. અને હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી દઈએ. અને આ બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે તો તેમાંથી આપણે બોલ્સ બનાવીએ. હાથ પર થોડું તેલ લઈને અને થોડું મિશ્રણ હાથમાં લઈને આવી રીતે આપણે રાઉન્ડ શેપ આપવાનો છે. રાઉન્ડ શેપ આપીને તેમાં થોડું પ્રેસ કરવાનું છે અને આવી જ રીતે આપણે બધા બોલ્સ બનાવી લઈએ અને તેને સ્ટીમ કરી લઈએ. બોલ સ્ટીમ થાય ત્યાં સુધીમાં આપણે વઘાર રેડી કરીએ. તેમાં આપણે એક ચમચી અડદની દાળ એડ કરીએ, એક ચમચી રાઈ, થોડા મીઠા લીમડાના પાન અને એક ચમચી જેટલા આપણે તલ એડ કરીએ. અને હવે તેમાં ઝીણા સમારેલા કાંદા એડ કરીએ અને મિક્સ કરી દઈએ. કાંદા થોડા સોફ્ટ થાય પછી તેમાં આપણે ટામેટાં એડ કરીશું. ઝીણા સમારેલા ટામેટાં એડ કરીએ અને ફરીવાર મિક્સ કરી લઈએ. સ્વાદ અનુસાર નમક એડ કરીએ. એક અડધી ચમચી જેટલી આપણે હળદર પાવડર એડ કરીએ અને એક ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરીએ અને ફરીવાર મિક્સ કરી દઈએ. અને હવે આપણા બોલ્સ પણ સ્ટીમ થઈ ગયા છે તો તેને એડ કરીએ. આ બોલ્સને આપણે બેથી ત્રણ મિનિટ સુધી સ્ટીમ કરેલા છે.
અને હવે મિક્સ કરી દઈએ. આ રેસીપી ખૂબ જ ઇઝીલી બની જાય છે, તો તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો હવે આ નાસ્તો બનીને રેડી છે, તો તેને સર્વ કરીએ. જો આ રેસીપી તમને ગમી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching our video.